તો શું નામ તમારું?
જાદવ ઠાકોરભાઈ મહિપતસિંહ.
ઓકે, ગામ કયું?
કહાનવા.
કહાનવા ગામ લાગે, તાલુકો?
જંબુસર.
તાલુકો જંબુ, જિલ્લો ભરૂચ. ઓકે, તો ઠાકોરભાઈ, તમે જે આ ટૂથપેસ્ટ વાપરી છે તો એનું રિઝલ્ટ શું છે?
દાંત દુખતા હતા અને દાઢ દુખે તેનું ફેર પડી ગયો અને સારી સારું લાગે અને બીજા લોકોને પણ હું આપ બતાવું છું, તેમને હોત આપું છું, એ લોકોને ફેર પડી ગયો. હું એક વર્ષથી વાપરું છું અને ઘણી સારી છે. હું એકી ફરે બાર બાર ટૂથપેસ્ટ મંગાવું છું.
ઓકે, તો તમારો મોબાઈલ નંબર જણાવજો.
નવ્વાણું જીરો ચુમ્માલીસ બાવીસ આઠસો ત્રીસ.
ઓકે, આ એમનો કોન્ટેક્ટ નંબર છે. તમને કંઈ જે એવું લાગતું હોય તો એમને કોન્ટેક્ટ કરીને પણ પૂછી શકો છો. ઓકે, તો મિત્રો, તમારે પણ પ્રશ્ન હોય કે દાઢની અંદર દુખાવો થતો હોય, પ્લસ તમારા મોઢામાંથી દુર્ગંધ આવતી હોય અને મોઢાની અંદર ફોલ્લા પડી ગયા હોય, મોઢાની અંદર કાળા કાળા છાંડા પડી જતા હોય મિત્રો, તો મિત્રો, આવો મોઢાથી લગતો કોઈ બી પ્રશ્ન હોય, કેન્સર જેવી બીમારી પણ હોય, તો એનામાં પણ આપણે રિઝલ્ટ આપીશું મિત્રો. તો જરૂરથી આપણી જે યુટ્યુબ આઈડી છે એને ફોલો કરી, લાઈક કરી દેજો.